સહજાનંદ સ્વામી મહારાજની જય. હરિકૃષ્ણ મહારાજની જય. લક્ષ્મીનારાયણ દેવની જય. કારિયાણી ધામની જય. નીલકંઠ પ્રભુની જય. સ્વામિનારાયણ હરે સ્વામિનારાયણ હરે. કારિયાણી ધામનો મહિમા. ભગવાન શ્રી સ્વામિનારાયણ અને ગઢપુરવાસીઓના મિલનમાં સેતુરૂપ ભક્તરાજ શ્રી માચા ખાચર અને વસ્તા ખાચર જેવા ભક્તોના નિવાસસ્થાને શ્રીહરિ પોતાનું નિવાસસ્થાન બનાવે એનાથી વધુ મોટા ભાઈ ક્યાં હોઈ શકે? કારિયાણીના વસ્તા ખાચર એવા ભાગશાળી ભક્તોમાં એક છે જેમને આંગણે અવિનાશી અમૃત સંજીવની સમા ઉપદેશામૃતની અમી ધારાઓ વહાવી છે. શ્રીહરિએ સત્સંગની ધર્મધુરા સંભાળ્યા બાદ સામાજિક કાર્યના શ્રી ગણેશ આ કારિયાણી ગામમાં તળાવ ખોદાવીને કરેલ. ઈસવીસન અઢારસો એકસઠની અનેકવાર અક્ષરાધિપતિએ આ ગામને સ્વચરણથી પાવન કર્યું છે. આ ગામની અનેક કમની લીલાઓમાં શ્રીહરિ અને યોગીરાજ શ્રી ગોપાળાનંદ સ્વામીની ગોષ્ઠી ગૂઢ સંકલ્પોની ચર્ચા જગત પ્રસિદ્ધ છે. અક્ષર ઓરડી આજે પણ તેની સાક્ષી પૂરે છે. અમૃત સંજીવની અને વિલસકરની ઉભય ઔષધિઓની ગરજ સારે એવી વચનામૃતની અમીધારાઓ શ્રીહરિએ કારિયાણીમાં વહાવી છે. સહજાનંદ સ્વામી મહારાજની જય. ઘનશ્યામ મહારાજની જય. સ્વામિનારાયણ હરે સ્વામિનારાયણ હરે. શ્રી કારિયાણી પ્રકરણ વચનામૃત પેલું ઈયળ ભમરીનું. સંવત અઢારસો સત્યોતેરના ભાદરવા વદી બારસને દિવસ ગામ શ્રી કારિયાણી મધ્યે વસ્તા ખાચરના દરબારમાં ઉતરાદેદાર ઓરડાની ઓસરીએ સુરતના હરિભક્ત જાદવજી સપર પલંગ લાવ્યા હતા અને ઢાળ્યો હતો ને તે પલંગ ઉપર રેશમનું ગાદલું ધોળા ઓસાડે સહિત બિછાવ્યું હતું ને તેની ઉપર ધોળો તકિયો તથા લાલ મશરૂમની ઢીસણીઓ મૂક્યા હતા અને તે પલંગની ઉપર ચારે કોરે સોનેરી કસમના શેષબંધ લટકતા હતા. એની શોભાએ યુક્ત જે તે પલંગ તેની ઉપર શ્રીજી મહારાજ ઉતરાદે મુખારવિંદે બિરાજમાન હતા અને સોનેરી શેડાનો ફોટો બાંધ્યો હતો, મસ્તકે બાંધ્યો હતો અને તે સોનેરી શેડાનું શેડાનું સેલું ઓઢ્યું હતું ને કાળા શેડાનો ધોળો ખેસ પહેર્યો હતો અને પોતાના મુખારવિંદની આગળ મુનિ તથા દેશ દેશના હરિભક્તની સભા ભરાઈને બેઠી હતી અને શ્રીજી મહારાજના મુખારવિંદ રૂપ ચંદ્રમા સામા ચકોરની પેઠે સર્વે ભક્તજન જોઈ રહ્યા હતા.
પછી શ્રીજી મહારાજ પરમહંસ પ્રત્યે બોલ્યા જે માહોમાહી પ્રશ્ન ઉત્તર કરો. ત્યારે ભુજરાનંદ સ્વામીએ પ્રશ્ન પૂછ્યો જે ભગવાનનો નિશ્ચય થાય છે તે અંતઃકરણમાં થાય છે કે જીવમાં થાય છે? ત્યારે તેનો ઉપર શિવાનંદ સ્વામીએ કરવા માંડ્યો પણ થયો નહીં. પછી શ્રીજી મહારાજ બોલ્યા જે આ જીવ છે તે બુદ્ધિએ કરીને જાણે છે અને તે બુદ્ધિ છે તે સર્વેનું કારણ છે, તે સર્વથી મોટી છે, માટે તે બુદ્ધિ મનને વિશે રહી છે, ચિત્તને વિશે રહી છે, અહંકારને વિશે રહી છે, શ્રોત્રને વિશે રહી છે, ચક્ષુને વિશે રહી છે, ઘ્રાણને વિશે રહી છે, જીહ્વાને વિશે રહી છે, વાણીને વિશે રહી છે, ત્વચાને વિશે રહી છે, હાથને વિશે રહી છે, પગને વિશે રહી છે, સિગ્નને વિશે રહી છે, ગુંદાને વિશે રહી છે. એવી રીતે બુદ્ધિ જે તે નખશિખા પર્યંત આ શરીરને વિશે વ્યાપીને રહી છે અને તે બુદ્ધિને વિશે જીવ રહ્યો છે, પણ તે જીવ જણાતો નથી અને એકલી બુદ્ધિ જણાય છે. ત્યાં દ્રષ્ટાંત છે જેમ અગ્નિની જ્વાળા ઘટે છે ને વધે છે, તે વાયુએ કરીને વધે છે ને ઘટે છે અને તે અગ્નિના જ્વાળા વધતી ઘટતી જણાય છે, પણ વાયુ જણાતો નથી. અને જેમ અગ્નિ લઈને શાળામાં મૂકીએ તે શાળામાં સળગવા માંડે, તેને લઈને જ્યાં વાયુ ન હોય ત્યાં મૂકીએ તે ધુમાડો ઊંચો ચડવા માંડે, તે ધુમાડો જ ઊભો ચડતો જણાય, પણ તેમાં વાયુ જણાતો નથી. અને જેમાં આકાશને વિશે વાદળા ચાલે છે તે વાયુને કરીને ચાલે છે, તે વાદળા ચાલતા જણાય છે, પણ તેમાં રહ્યો એવો જે વાયુ તે જણાતો નથી. તેમ જવાળા, ધુમાડો ને વાદળા તેને ઠેકાણે બુદ્ધિ જાણવી અને વાયુને ઠેકાણે જીવ જાણવો. તે જીવ કેવો છે તો બુદ્ધિએ કર્યો જે નિશ્ચય તે જાણે છે અને તે બુદ્ધિમાં નિશ્ચયની વિગતિનો કરનારો જે બ્રહ્મા તેને પણ જાણે છે અને મનના સંકલ્પને જાણે છે અને તે મનના સંકલ્પની વિગતિને કરનારો જે ચંદ્રમા તેને પણ જાણે છે અને ચિત્તના ચિતવનને જાણે છે અને ચિત્તના ચિતવનની વિગતિ કરનારા જે વાસુદેવ તેને પણ જાણે છે અને અહંકારની અહમતિને જાણે છે અને તે અહમતિની વિગતિના કરનારા જે રુદ્ર તેને પણ જાણે છે. એવી રીતે જે ચાર અંતઃકરણ તે દસ ઇન્દ્રિયો તેના જે વિષયને તે વિષયની વિગતિ કરનારા જે દેવતા એ સર્વને એક કાળા વંચિત જાણે છે. એવો જે જીવ તે જીવ છે ને એ એક દશક જણાય છે અને બરછીની અણી જેવો તીખો જણાય છે અને અતિશય સૂક્ષ્મ જણાય છે અને બુદ્ધિ એક સહિત છે માટે એને સૂક્ષ્મ જણાય છે. પણ જ્યારે એ જીવને દેહ, ઇન્દ્રિયો, અંતઃકરણ, દેવતા અને વિષય તેના પ્રકાશપણે જાણીએ ત્યારે તો જીવ બહુ મોટો જણાય છે અને વ્યાપક જણાય છે. તે બુદ્ધિએ રહિત છે અને અનુક્રમે કરીને જણાય છે, પણ સાક્ષાત્કાર નથી જણાતો.
ત્યાં દ્રષ્ટાંત છે, જેમ કોઈક દસ મણની તલવાર હોય તેને જોઈને માણસ અનુમાન કરે છે જે તલવારનો ઉપાડનારો બહુ મોટો હશે, તેમ એ સર્વ દેહ ઇન્દ્રિયોને અંકાળે પ્રકાશે છે, એક કાળે પ્રકાશે છે, માટે એ જીવ બહુ મોટો છે. એવી રીતે અનુમાને કરીને જણાય છે. એવી રીતે શ્રીજી મહારાજ ઉત્તર કર્યો. ત્યારે નિત્યાનંદ સ્વામીએ પૂછ્યું જે મહારાજ, એમાં તો શું ઉત્તર થયો? ત્યારે શ્રીજી મહારાજ બોલ્યા જે એમાં તો એ ઉત્તર થયો છે જે જ્યારે બુદ્ધિમાં નિશ્ચય થયો ત્યારે જીવમાં પણ નિશ્ચય થયો ગયો એમ જાણવું. તે કેવી રીતે થાય છે? તો પ્રથમ ઇન્દ્રિયોમાં નિશ્ચય થાય છે, પછી અહંકારમાં નિશ્ચય થાય છે, પછી ચિત્તમાં નિશ્ચય થાય છે, પછી મનમાં નિશ્ચય થાય છે, પછી બુદ્ધિમાં નિશ્ચય થાય છે, પછી જીવમાં નિશ્ચય થાય છે, એમ શ્રીજી મહારાજે કહ્યું. ત્યારે નિત્યાનંદ સ્વામીએ વળી પૂછ્યું જે મહારાજ, ઇન્દ્રિયોમાં નિશ્ચય હોય તે કેમ જણાય? ને અંતઃકરણમાં નિશ્ચય હોય તે કેમ જણાય? ને જીવમાં નિશ્ચય હોય તે કેમ જણાય? ત્યારે શ્રીજી મહારાજ બોલ્યા જે ઇન્દ્રિયોમાં નિશ્ચય તે એમ જાણવો જે આ જગતને વિશે જે જે પદાર્થ છે તે દીઠામાં, સાંભળ્યામાં, સૂંઘ્યામાં, અડ્યામાં આવે છે. તેમાં કેટલાક શુભ છે ને કેટલાક અશુભ છે, અને કેટલાક સુખરૂપ છે ને કેટલાક દુઃખરૂપ છે, અને કેટલાક પ્રિય છે અને કેટલાક અપ્રિય છે, અને કેટલાક યોગ્ય છે અને કેટલાક અયોગ્ય છે. એ સર્વે ભગવાનમાં જણાય. તેણે કરીને કોઈ સંશય થાય તો એને ઇન્દ્રિયોમાં નિશ્ચય જાણવો. અને સત્વ, રજ અને તમ એ ત્રણ ગુણના જે કાર્ય છે તેમાં આળસ, નિંદ્રાદિક તમો ગુણનું કાર્ય છે, અને કામાક્રોધાદિક રજોગુણનું કાર્ય છે, અને શમદાદિક સત્વગુણનું કાર્ય છે. એ સર્વે ભગવાનમાં દેખાય પણ તેમાં કોઈ સંશય ન થાય તો એને અંતઃકરણમાં ભગવાનનો નિશ્ચય જાણવો. અને જેમ ઋષભદેવ ભગવાન નિર્વિકલ્પ સમાધિએ કરીને ઉત્તમ થકા વિચાર્યાને મુખમાં પાણો રાખ્યો ને પોતાનો દેહ દાવાનળમાં બળી ગયો તોય ખબર ન રહી. એવી રીતે જે ગુણાતીત સ્થિતિ છે ભગવાનમાં જણાય તેમાં કોઈ સંશય ન થાય. તો એનો જીવનો વિશે નિશ્ચય જાણવો ત્યાં દ્રષ્ટાંત છે, જેમ સમુદ્રમાં વહાણ ચાલે છે તેમાં જે લોઢાના નાગળ હોય તેને સમુદ્રમાં નાખે તે જો ધરતી લગન ન પૂગ્યો હોય ને તેનો જો તરત તાણી લે તો ઝાઝી મહેનત ન પડે. તેને સમુદ્રમાં નાખે તે જો ધરતી લગન ન પૂગ્યો હોય ને તેને જો તરત તાણી લે તો ઝાઝી મહેનત ન પડે ને તરત નિસરી આવે. અને તેને ધરતી લગન જવા દઈને તાણે તો ઘણી મહેનતથી નિસરે. અને જો ધીરે ધીરે જવા દે ને ધરતીમાં ખૂતે ને ભરાઈ જાય તો પાછો તે તાણ્યો તણાય નહીં ને નિસરે પણ નહીં. એમ જેને જીવને વિશે નિશ્ચય થાય તો તેનો નિશ્ચય કોઈ પ્રકારે તાણ્યો તણાય નહીં.
એવી રીતે શ્રીજી મહારાજે વાર્તા ઘડીક કરી. પછી આ તો દિશ માત્ર લખી છે. પછી સત્યાનંદ સ્વામીએ પૂછ્યું જે હે મહારાજ, ભગવાન તો મન વાણી થકી પર છે અને ગુણાતીત છે, તેને માયિક એવા જે ઇન્દ્રિયો અંતઃકરણ તે કેમ પામે? ત્યારે શ્રીજી મહારાજ બોલ્યા જે આ દેહ, ઇન્દ્રિયોને અંતઃકરણ તેને જાણનારો જે જીવ તે જ્યારે સુષુપ્તિમાં લીન થાય છે ત્યારે એના ઇન્દ્રિયો અંતઃકરણ પણ સુષુપ્તિમાં લીન થાય છે, ત્યારે તે સમયમાં એ જીવને ભગવાન પ્રકાશે છે. અને જ્યારે સુષુપ્તિમાંથી સ્વપ્નમાં આવે છે ત્યારે તે સ્વપ્ન સંબંધી જે સ્થાન, ભોગ, વિષય અને જીવ અને સર્વને ભગવાન પ્રકાશે છે અને જાગ્રતમાં પણ ભગવાન પ્રકાશે છે. એવી રીતે રૂપપણે તે એક અરૂપપણે કરીને રહ્યો જે જીવ તેને ભગવાન પ્રકાશે છે. અને પ્રધાનમાંથી મહત્વ થયું અને મહત્વમાંથી ત્રણ પ્રકારના અહંકાર થયો ને તે અહંકારમાંથી ઇન્દ્રિયો, દેવતા, પંચભૂત, પંચમાત્રા એ સર્વ થયા. તેમને પણ જે ભગવાને પ્રકાશ્યા છે. અને તે સર્વે તત્વે મળીને રચ્યો એવો જે વિરાટ તેને પણ ભગવાન પ્રકાશે છે. અને જે સર્વે જ્યારે માયામાં લીન થાય છે ત્યારે તે માયાને પણ ભગવાન પ્રકાશે છે. એવી રીતે જીવ અને ઈશ્વર એ બે જ્યારે રૂપપણે થાય છે ત્યારે જે ભગવાન પ્રકાશે છે. અને જ્યારે જીવ ને ઈશ્વર બે નામારૂપી રહિત થકા સુષુપ્તિમાં ને પ્રધાનમાં રહે છે ત્યારે પણ જે ભગવાન પ્રકાશે છે. અને જે કાળને તે માયાદિક તત્વને નામરૂપણાને પમાડે છે ને અરૂપપણાને પમાડે છે એવો જે કાળ તે કાળને પણ જે ભગવાન પ્રકાશે છે. એવા જે ભગવાન જે તે તે ઇન્દ્રિયો અંતઃકરણે કરીને કેમ જાણ્યામાં આવે એ તમારો પ્રશ્ન છે કે નહીં? ત્યારે સૌએ કહ્યું જે હે મહારાજ, એક પ્રશ્ન છે. ત્યારે શ્રીજી મહારાજ બોલ્યા જે એનો ઉત્તર એમ છે જે એવા જે ભગવાન તેને આ જગતની ઉત્પત્તિ અને સ્થિતિનું કરવું છે તે કાંઈ પોતાના અર્થે નથી. કાજે શ્રીમદ ભાગવતમાં કહ્યું છે જે એ શ્લોકમાં એમ કહ્યું છે જે સર્વે જનના બુદ્ધિ, ઇન્દ્રિયો, મન અને પ્રાણ તેને ભગવાન જે તે સૃજતા હવા તે જીવને વિષય ભોગને અર્થે તથા જન્મને અર્થે તથા લોકાંતરમાં જવાને અર્થે તથા મોક્ષને અર્થે સૃજ્યા છે. માટે આ જગતની ઉત્પત્તિ કરે છે તે પણ જીવના કલ્યાણને અર્થે કરે છે અને સ્થિતિ કરે છે તે પણ જીવના કલ્યાણને અર્થે કરે છે અને પ્રલય કરે છે તે પણ જીવને અર્થે કરે છે. કાજે નાના પ્રકારની સ્તુતિએ કરીને થાક્યા જે જીવ તેના વિશ્વાસને અર્થે પ્રલય કરે છે. એવી રીતે સર્વ પ્રકારે જીવના હિતને અર્થે પ્રગટ્યા એવા જે ભગવાન તે જે તે જ્યારે કૃપા કરીને મનુષ્ય સરખા થાય છે ત્યારે તે જીવને ભગવાનના સંતનો સમાગમ કરે છે તે જીવના જાણ્યામાં કેમ ન આવે? એ તો આવે જ. એમ શ્રીજી મહારાજે કહ્યું.
ત્યારે ભજનાનંદ સ્વામીએ પૂછ્યું જે મહારાજ, આ શ્રુતિમાં કેમ રહ્યું છે જે? ત્યારે શ્રીજી મહારાજ પ્રશ્ન થકા બોલ્યા જે એનું એમ છે જે જેમ પૃથ્વી આકાશમાં રહી છે પણ આકાશના ભાવને નથી પામતી, અને જળ આકાશને વિશે રહ્યું છે પણ આકાશના ભાવને નથી પામતું, અને તેજ આકાશને વિશે રહ્યું છે પણ આકાશના ભાવને નથી પામતું, અને વાયુ આકાશને વિશે રહ્યો છે પણ આકાશના ભાવને નથી પામતો, એમ મન વાણી ભગવાનને નથી પામતા. ત્યારે નિત્યાનંદ સ્વામીએ પૂછ્યું જે મહારાજ, શ્રુતિ સ્મૃતિમાં કેમ કહ્યું છે જે? ત્યારે શ્રીજી મહારાજ બોલ્યા જે એ તો અમે અભક્ત મન ઇન્દ્રિયો કહ્યું છે, પણ ભક્તના મન ઇન્દ્રિયો તો ભગવાનને સાક્ષાત્કારપણે પામે છે. જેમ આકાશને વિશે રહી છે જે પૃથ્વી, તે પ્રલયકાળને સમયે આકાશરૂપ થઈ જાય છે, અને જે જળ પણ આકાશરૂપ થઈ જાય છે, અને તેજ પણ આકાશરૂપ થઈ જાય છે, અને વાયુ પણ આકાશરૂપે થઈ જાય છે. એમ જે ભગવાનના ભક્ત હોય તેને જે દેહ, ઇન્દ્રિયો, અંતઃકરણ અને પ્રાણ તે સર્વે ભગવાનને જ્ઞાને કરીને ભગવાનને આકારે થઈ જાય છે ને દિવ્ય થઈ જાય છે. આજે ભગવાન પોતે દિવ્ય મૂર્તિ છે, તેના ઇન્દ્રિયો, અંતઃકરણ, દેહ તેને આકારે ભક્તના દેહ, ઇન્દ્રિયો, અંતઃકરણ થાય છે, માટે દિવ્ય થઈ જાય છે. ત્યાં દ્રષ્ટાંત છે, જેમ ભમરી ઈયળને ઝાલી લાવે છે ને તેને સટકો લઈને ઉપર ગુંજાવર કરે છે, તેણે કરીને તે ઈયળ તેને તે દેહે કરીને તદાકાર થઈ જાય છે, પણ કોઈ અંગ ઈયળનું રહેતું નથી, ભમરી જેવી જ ભમરી થઈ જાય છે. તે ભગવાનનો ભક્ત પણ એ એને દેહ કરીને ભગવાનને આકારે થઈ જાય છે. અને આ જે અમે વાર્તા કહી તેનું હાર્દ એ છે કે આત્મજ્ઞાને સહિત જે ભક્તિ નિષ્ઠાવાળો છે તથા કેવળ ભક્તિ નિષ્ઠાવાળો છે તે બેયની એક ગતિ કહી છે. પણ કેવળ આત્મનિષ્ઠાવાળો જે કૌલ્યા કૌશલ્યાથી તેના દેહ, ઇન્દ્રિયો અને અંતઃકરણ તેનું ભગવાનની મૂર્તિને તકાદારપણું નથી થતું, એ તો કેવળ બ્રહ્મસત્તાને પામે છે. એમ વાર્તા કરીને બોલ્યા છે હવે એટલી વાર્તા રાખો અને સભા સર્વે શૂન્ય થઈ ગઈ છે, માટે કોઈક સારા સારા કીર્તન બોલો. એમ કહીને પોતે ધ્યાન કરવા માંડ્યા ને સંત કીર્તન ગાવા લાગ્યા. ઇતિ Vachnamrut kariyani nu પેલું. સહજાનંદ સ્વામી મહારાજની જય, હરિકૃષ્ણ મહારાજની જય, સ્વામિનારાયણ ભગવાનની જય. સૌને મારા ઝાઝાથી જય સ્વામિનારાયણ.